રાજપૂતાની એટલે શું? રાજપૂતાની એટલે જે માથે પલ્લુ, નજરો ઠરેલી, લાજ, શરમ અને મર્યાદા એનું આભૂષણ છે. જો સમય આવે ત્યારે એ વીરાંગના બને છે. મને ગર્વ છે કે હું રાજપૂતાની છું.
તો આપણે સાચું ક્ષત્રિય જીવન જીવી શક્યા કહેવાઈએ.
વિક્રમ સંવત બે હજાર એંસી મહારાણા પ્રતાપની ચારસો ને ચોર્યાસીમી જન્મજયંતિ તિથિ પ્રમાણે ઉજવવા જ્યારે મહાકાલ સેના, કરણી સેના રૂપી એક વડોદરાથી લઈ અને કેવડિયા કોલોની સુધી સ્ટેટ આપણે આવ્યા છે, ત્યારે ક્ષત્રિય વિભાગ જે કહેવાય એને ખૂબ સરસ કામ કર્યું છે અને એ ક્ષત્રિયો આજે અહીંયા એકત્રિત થયા છે મહારાણા પ્રતાપની ચારસો ચોર્યાસીમી જન્મજયંતિ ઉજવવા માટે. ત્યારે વાત કરીશું યુવાનોને કે આ ચારસો ચોર્યાસીમી જ્યારે જન્મજયંતિ મહારાણા પ્રતાપની આપણે ઉજવવા ભેગા થયા છે, તો આ મહારાણા પ્રતાપ ના જે આદર્શો છે, તો મહારાણા પ્રતાપના આદર્શો આપણે જે નવી પેઢી છે, નવા યુવાનો છે, એ નવા યુવાનો સુધી લઈ જવા માટે આપણે શું કરી શકીએ?
માતાજી, જય મા ભવાની, જય રાજપૂતાના. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટી મહારાણા પ્રતાપ જન્મજયંતિ નિમિત્તે અમે મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા આયોજિત કરેલું, તે દરમિયાન અમે ક્ષત્રિય સમાજના સૌ યુવાનો અને મોટા વડીલો ભેગા થઈને અહીંયા આવ્યા છે.
એક જ સ્ટેટ એવું હતું કે જે અંગ્રેજોની પણ ગુલામી ભોગવી નથી. અને જ્યારે આપણે મહારાણા પ્રતાપની જ વાત કરી રહ્યા છે, તો આ એટલી બધી પ્રખર ધાર્મિક ધરતી છે મા હરસિદ્ધિની કે મહારાણા પ્રતાપ પણ જાતે ચાર વર્ષ દેવસાત્રા જંગલની અંદર અહીંયા આગળ રહીને ગયા છે. એવો ગોરિલ્લા નીતિ જે યુદ્ધ નીતિ હતી એ યુદ્ધ નીતિ પણ અહીંયા આગળ શીખી ગયા છે. જ્યારે મેવાડ ઉપર મુગલોના હુમલા વધી ગયા અને પરિસ્થિતિ ગંભીર બની, ત્યારે જ્યારે મહારાજા સાહેબને શરણ લેવાની વાત આવી હતી, ત્યારે એમને શરણ અહીંયા આગળ ગોહિલ વંશે આપેલો હતો અને ચાર વર્ષ આપ્યો હતો.
हमारी भूमि से हमें हटाया जा रहा था। એ કારણો જો જુઓ ને તો ખબર પડે. हमारी भूमि से हमें हटाया जा रहा था और हमारे मान को नचाया जा रहा था। हमारे घर मशालों से जलाए जा रहे थे और नन्ही देह पर भाले चलाए जा रहे थे। हमें हाथियों के पैरों तले कुचला मिटाया जा रहा था। अरे हमें कायर, अति कायर बताया जा रहा था। ऐसे वक्त में अड़ते नहीं तो क्या करते, अरे कोई तो बताओ हमें कि हम लड़ते नहीं तो क्या करते। એ જે લડત હતી, સ્વાભિમાનની જે લડત હતી, માં મેવાડની આઝાદી માટેની જે લડત હતી, એ લડત માટે થઈ અને એ વિસ્તારના લોકો જેને કીકાના નામથી ઓળખતા અને આખું ભારત અને આખી દુનિયા જેને ભારતનું સ્વાભિમાન, એકલિંગજીનો દીવાન, શૂરવીર મહારાણા પ્રતાપસિંહજીના નામે ઓળખે, એ મહારાણા પ્રતાપસિંહજીની જન્મજયંતિ તિથિ પ્રમાણે આજે અને એ દિવસે આપણે મળવાનું થયું છે. એટલે આ એક એવું વ્યક્તિત્વ, એવું વિરાટ વ્યક્તિત્વ. હું મારા મોટાભાગના કાર્યક્રમોમાં કહું છું કે મહારાણા પ્રતાપ કે શિવાજી મહારાજ, આ બેમાંથી એક કંઈ ભગવાન નહોતા. આપણને બધાને ખબર છે કે છત્રપતિ શિવાજી મહારાજ એ ભગવાન નહોતા, મહારાણા પ્રતાપસિંહજી એ ભગવાન નહોતા. છતાંય આપણા ઘરમાં આપણે એના ફોટા રાખીએ છીએ અને હવાર સાંજ એની પૂજા કરીએ છીએ. એ શું કામ? કારણ કે બધાને ખબર છે કે શૂરવીર મહારાણા પ્રતાપસિંહજી કે છત્રપતિ શિવાજી મહારાજ આ બે ભગવાન નહોતા, પણ આ બે જો ન હોત ને તો અત્યારે આપણા જેટલા મંદિરો છે ને એમાંના એક પણ મંદિરમાં ભગવાન ન હોત. એ ભગવાનને જાળવવાનું કામ જેમણે કર્યું છે ને એ આપણા તમામ માટે આરાધ્ય એવા એક વ્યક્તિત્વ એના જન્મદિવસે મળવાનું થયું છે.
આપણે સાચું ક્ષત્રિય જીવન જીવી શક્યા કહેવાઈએ.
ત્યારે ભારત
હમણાં જ્યારે થોડા સમય પહેલા ઇલેક્શન સમયે આપણી નારી અસ્મિતા ઉપર વાર થયો, આપણો ક્ષત્રિય સમાજ, મેં કીધું એમ, સંઘર્ષથી ડરતો નથી. ખૂબ જ મજબૂત એવી પાર્ટી અને સરકાર બંને મજબૂત હતા અને છતાંય કોઈ સિસ્ટમમાંથી સાથ ના મળવા છતાંય જો ક્ષત્રિય સમાજ પોતાની રીતે લડ્યો હોય અને ક્ષત્રિય સમાજે એવું એવો જબરજસ્ત જવાબ આપ્યો કે આખા ભારતમાં એનો પડઘો પડ્યો. ફક્ત ગુજરાત રાજ્યથી લઈ અને શરૂ થયેલી આ ચિંગારી એ રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને ઉત્તરાંચલ એ દરેક જગ્યાએ આપણા ક્ષત્રિય ભાઈઓએ બતાવ્યું કે નારી અસ્મિતાનું ક્યાંય પણ હનન થશે તો અમે કોઈ પણ હિસાબે ચલાવીશું નહીં. અને આ અવાજ ઉઠાવવાની જે રીત હતી એ રીત જોઈ અને આગળ તમે જોતા હશો કે હવે દરેક લોકો અવાજ ઉઠાવતા થયા છે. એટલે ક્ષત્રિય સમાજ એ પરિવર્તન માટે પણ ખૂબ જ પોતાની ઉપસ્થિતિ દર્શાઈ છે, ત્યારે પરિવર્તનનો પર્યાય પણ ક્ષત્રિય હંમેશા બની રહેશે અને આની પણ ભારતભરમાં નોંધ લેવાશે. એટલે ક્ષત્રિય તરીકે આપણે જે એકતા બતાવી એ એકતા જાળવી રાખીએ. ભવિષ્યમાં પણ આ એકતા આપણા સમાજ માટે નહીં, કોઈ પણ સમાજ માટે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે આપણે એકત્રિત થઈ અને સમાજની પણ પડખે ઊભા રહીએ. કારણ કે આપણે જ્યાં જ્યાં કાર્યક્રમ કર્યા ત્યાં બીજા સમાજના આગેવાનોએ સ્ટેજ ઉપર આવી અને આપણને ટેકો જાહેર કર્યો છે. વોટમાં કેટલા પરિણમ્યા એ આપણા માટે મોટો વિષય નથી, કારણ કે આપણે પહેલી વાર આવો એક પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગમાં જ્યારે બીજા સમાજ આપણને સાથ આપતા હોય એ ખૂબ જ મહત્વની વસ્તુ છે. અહીંયા લોકેન્દ્રસિંહ અને એ બધા ભાઈઓની ટીમે પણ ખૂબ જ મહેનત કરી હતી. બધા પ્રોગ્રામો આપણે સોશિયલ મીડિયામાં જોયા હતા, એટલે એ સમયે એમને પણ સાથ આપ્યો હશે. એટલે ક્ષત્રિય તરીકે આપણે ઉમદા જીવન જીવીએ અને સાચા ક્ષત્રિય તરીકે એક એવા જીવન નિર્વાહનું પરિવહન કરીએ કે ફરીથી આપણને એ જ બાપુનું અને બાપ તરીકેનું માન સન્માનનું બિરુદ મળે અને લોકો આપણામાં વિશ્વાસ કેળવે અને એ વિશ્વાસને આપણે એવો પ્રસ્થાપિત કરીએ કે ભારતના વિકાસમાં પણ કામમાં આવે. આપણે કોઈ પણ જગ્યાએ દેશના વિકાસમાં કે દેશના અધપતનમાં આપણે કોઈ પણ જગ્યાએ જવાબદાર રહ્યા નથી અને રહેવાના નથી. પણ જ્યાં પણ અન્યાય થશે ત્યાં ક્ષત્રિય હંમેશા બોલશે અને ના બોલે તો એ ક્ષત્રિય ના કહેવાય. એટલે જેટલા પણ અત્યાર સુધી લડ્યા છે અને જે જે લોકોએ આ ક્ષત્રિય સમાજના આંદોલનમાં ભાગ લીધો છે એમને પણ અભિનંદન આપું છું. અને આ મહારાણા પ્રતાપની ટીમ અને એમાં ખાસ જયેન્દ્રસિંહ અને નટુભાઈ દરબાર કે જેમને આ વિચાર આવ્યો અને એમની સાથે અલગ અલગ સંગઠનોએ ખૂબ જ એમને સહકાર આપ્યો, એ સહકાર આપવા બદલ હું મહાકાલ સેના વતી એમનો આભાર.